રાજકોટમાં કોંગ્રેસના નેતાનું વિવાદિત નિવેદન વાયરલ થયું છે. ઈન્દ્રનીલ રાજ્યગુરુનું વિવાદિત નિવેદન વાયરલ થયું છે. દેશમાં કોઈ બીજો ગાંધી પાકશે તો એ છે રાહુલ ગાંધી પાકશે. રાહુલ ગાંધીને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી સાથે સરખાવ્યા છે. ઈન્દ્રનીલ રાજ્યગુરુનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. પોતાના ભાષણમાં ગાંધીજી પર આપ્યું આ વિવાદિત નિવેદન. રાષ્ટ્રપિતાનું અપમાન કરતો આ વીડિયો છે. પરેશ ધાનાણીના પ્રચાર દરમિયાન આ ભાષણ કર્યું.
મને ખાતરી છે કે મારો નેતા જે આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે ગાંધીજીમાં તો કે આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે. મને ખાતરી છે કે મારો નેતા જે આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે ગાંધીજીમાં તો કે આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે.